જયકારે વીર બજરંગે, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ. હું ભૈરવ ચાંદ્રા, જામનગર બજરંગ દળ સહસંયોજક. હવે અત્યારે જામનગરમાં છેલ્લા ઘણા દિવસથી જેહાદી, કટ્ટર જેહાદી માનસિકતા ધરાવતા અસામાજિક તત્વો દ્વારા જામનગરની ધાર્મિક એકતાને નુકસાન પહોંચાડવાનું અને હિન્દુ ધર્મની આપણે લાગણીને નુકસાન પહોંચાડવાનું કૃત્ય કરવામાં આવે છે. છેલ્લા સોમવારે જામનગરના સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામના લોકલ પેજ દ્વારા ઈદ ઉલ અધામાં આપણે ગાય માતાના ચિત્ર ઉપર શુભકામના પાઠવવામાં આવી હતી અને જામનગરમાં ઘણા વિસ્તારોમાં ખુલ્લેઆમ આપણે માંસનો જે કચરો છે એ ફેંકવામાં આવે છે. અને કાલે તો હદ થઈ ગઈ, આપણે જે સેફી ટાવર છે વોરાના હજીરાની સામે, જ્યાંથી આપણે સિદ્ધનાથ મહાદેવના મંદિરે જઈએ છીએ, એ રસ્તામાં ખુલ્લેઆમ ભેંસનું આપણે ધડ અહીંયા પડ્યું છે અને એનું મસ્તક પણ પડ્યું છે ક્ષત વિક્ષત હાલતમાં. તો એના માટે અત્યારે અમે એસપી શ્રીને રજૂઆત કરેલ છે અને રજૂઆત કરીને આવેદન આપેલ છે કે આના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવે છે. આપણે જામનગરમાં છેલ્લા ઘણા દિવસોથી આપણી ધાર્મિક એકતા છે એને નુકસાન પહોંચાડવાનું કામ કરવામાં આવેલ છે, તો એના માટે રજૂઆતને આવેદનપત્ર આપી છે. જય શ્રી રામ.